પાટણ ખાતે ધી રોહિત સમાજ ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની આઠમી વાર્ષિક સાધારણ સભા ડોક્ટર એચ યુ પરમારના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆતમાં સંત રોહિદાસ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી કરવામાં આવી હતી, જેમાં તમામ કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. મંડળીના પ્રમુખે તમામ સભાસદોનું હાર્દિક સ્વાગત કર્યું હતું. મંડળીના મંત્રી ચમનભાઈ સોલંકીએ મંડળીના નફા નુકસાનના પાકા સરવૈયાનું જાહેરમાં વાંચન કર્યું હતું. મંડળીના તમામ કારોબારીએ દરેક લોકોને આવકાર્યા હતા. આ સિવાય મંડળીમાં ચાલતા વહીવટની પારદર્શકતા લાવવા માટે તમામ પ્રયત્નો પૂરા કરવામાં આવશે તેવી મંત્રી અને પ્રમુખે હૈયાધારણા આપી હતી. ત્યારબાદ તેજસ્વી તાલ્લાઓનું સન્માન પણ આ તબક્કે કરવામાં આવ્યું હતું. તેમજ બે સભાસદોનું આકસ્મિક અવસાન થતાં તેમના સગા સંબંધીઓને પણ ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંડળીના આંતરિક ઓડિટર નરેન્દ્રભાઈ પરમારે પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. તમામ કારોબારી મિત્રોએ ખંતથી સેવા આપી હતી. કાર્યક્રમનું સંચાલન અમૃતભાઈ સોલંકી અને પ્રવીણભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ જશુભાઈ મકવાણાએ કરી હતી. કાર્યક્રમમાં પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યો તથા મંડળીના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્વરૂચિ ભોજન કર્યા બાદ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.